Jayesh Radadiya ને ગૃહ મંત્રાલયનું ખાતું સોંપવાની વાત.
ગમતા Jayesh Radadiya ને હવે મંત્રી બનાવ્યા સિવાય છૂટકો નથી.
Thanks to Gopal Italia.
હમ
છે ઘણી વખત દુશ્મન કા દુશ્મન દોસ્ત હોતા હૈ પોલિટિક્સમાં, એવું ખાસ.
હમ
એટલે Jayesh Radadiya એક તો પાટીદાર, બીજો યુવાન, ત્રીજો વિઠ્ઠલ રાદડિયાના દીકરા, ચોથું સહકારી ક્ષેત્રના માંધાતા, આ બધી જ વાતોમાં એ ફિટ બેસે છે.
હા, બિલકુલ.
અને ઇફકોના ડિરેક્ટર થઈને એણે બતાવી દીધું કે મને બેનર કોઈ મેટર કરતું નથી.
હમ હમ
એટલે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ મને કમને પણ Jayesh Radadiya ને જે એના અણવર બનવા તૈયાર થઈ ગયું હાઈકમાન્ડ, અને જાડેરી જાન જોડી અહીંયા રાજકોટમાં આપણે જોયું છે, બરાબર?
હમ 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 હા હા.
બધાએ ગીત ગાયન મોજ કરી.
સૌરાષ્ટ્રના રાજકારણમાં સૌથી વધુ કોઈ ચર્ચા હોય તો અત્યારે Jayesh Radadiya ની છે. એક સમયે એકાદ વર્ષ પહેલા જ એવી એવી ચર્ચાઓ હતી કે ભાજપમાં જ મોટા લોકો હવે એમનું રાજકારણ પતાવી દેવા માગે છે અને એક જ વર્ષની અંદર હવે એવી ચર્ચા છે કે મંત્રીમંડળ તો એનું મંત્રીમંડળમાં તો એનું સ્થાન ફાઇનલ જ છે, પરંતુ હવે કયું મંત્રાલય મળે એને એ હવે સૌની નજર એના ઉપર છે. તો આટલો બધો ફેરફાર કેમ થઈ ગયો ભાજપને? કેમ હવે ના છૂટકે ગમ ગમતા કે ન ગમતા Jayesh Radadiya ને હવે મંત્રી બનાવ્યા સિવાય છૂટકો નથી?
Thanks to Gopal Italia.
હમ
આમાં એવું છે, ઘણી વખત દુશ્મન કા દુશ્મન દોસ્ત હોતા હૈ પોલિટિક્સમાં, એવું ખાસ.
હમ
અત્યારે ગોપાલ ઇટાલિયાનો જે સૂર્યોદય થયો છે રાજનીતિમાં, એનાથી પાટીદાર સહિતના કેટલાક લોકો જે છે, કેટલોક સમાજ, અને એ ન્યુટ્રલ સમાજ કહું છું, પાટીદારોના અસંતુષ્ટો અને હાસ્યમાં ધકેલાયેલા એ લોકો તો ગોપાલ તરફ મીટ માંડીને બેઠા જ છે.
હમ હા.
પણ હવે જે યંગસ્ટર્સ છે, જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ જેને કહી શકાય, અથવા એ ટાઈપના પાછા, ભલે એ કદાચ સેકન્ડ ટાઈમ કે થર્ડ ટાઈમ વોટિંગ કરનારા હોય, પણ હવે એક તો વસ્તુ લોકોને જાગૃતિ આવી ગઈ.
હમ હમ
જાગૃતિ શું આવી ગઈ કે પોલિટિક્સ જે છે એ હવે બિલકુલ પાવરફુલ સત્તાનું કેન્દ્ર છે ને જો સમાજમાં કંઈક સુધારો લાવવો હોય તો આપણે પોલિટિક્સ જોઈન કરવું પડે. એક સમય એવો હતો કે લોકો પોલિટિક્સને ગંદુ અને અછૂત માનતા હતા કે ભાઈ આપણે એમાં પડવું નહીં.
હમ હમ હા.
હવે લોકો સમજી ગયા કે એ આપણી ભૂલ હતી, પડવું નહીં.
હમ
પાણી ગંદુ છે, ગંદુ છે, ગંદુ છે એમ કર્યા કરવા કરતાં ફટકડી નાખી દો એટલે પાણીમાં ગંદકી નીચે બેસી જાય, નિર્મળ પાણી ઉપર રહે.
હા.
પણ તમારે ફટકડી તો નાખવી પડે ને.
હમ
ઉકરડો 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 એમ બોલ્યા કરો તો ગંદકી દૂર નથી. તમે એક અગરબત્તી કરી દો એટલે જાન છૂટે.
હમ
એમ હવેની યંગસ્ટર જે પેઢી છે એ લોકો એમ માને છે કે આપણે અત્યાર સુધી એમ કે ના ના ભાઈ રાજકારણમાં આપણે ન જવું, નથી જવું એટલે શું થયું, જે વધુ ખરાબ હતા એ જીતી ગયા અને એ અત્યારે હાંડથીને ફરે.
હા. હમ
તો હવેની પેઢી એમ કે છે કે રાજનીતિ ખરાબ નથી, રાજનીતિમાં કેટલા ખરાબ લોકો આવી ગયા છે, એ ખરાબીને કાઢો તો રાજનીતિ જ પાવરફુલ સેન્ટર છે.
હમ હમ
તમે ધારો તો તમારી સહીથી કંઈ કરે, તમે ધારાસભ્યો તો કાંઈ નહીં, તમે મિનિસ્ટરો તો થઈ શકે. એટલે એ જે આખી વિચારસરણી ફરી ગઈ છે એટલે ભારતીય જનતા પાર્ટીને લાગ્યું કે એ જે ન્યુટ્રલ વિચારસરણી છે, તટસ્થ વિચારસરણીવાળા લોકો છે, એ આમ આદમી તરફ વયા જાય એના કરતાં બેટર વે પાણી પહેલાં પાળ બાંધો.
હમ
અને એ પાળ બાંધવી હોય તો આવો મજબૂત જ ખભો જોઈએ જે ગ્રાસરૂટ લેવલ ઉપર પણ એનું પોતાનું વજન હોય, સહકારી જેવું ક્ષેત્ર જેને કહી શકાય બિલકુલ આર્થિક લેવલ એના લાભાર્થી હોય છે, સમર્થક નહીં.
બિલકુલ. હમ હમ હા હા
સમર્થકમાં લાભાર્થીમાં ફેર, સમર્થક ઇધર ઉધર થઈ શકે, લાભાર્થી ન થાય. તમે મને કંઈક, હું અહીંયા નોકરી કરું છું તો હું અહીંયા લાભાર્થી છું તો હું તમને અચૂક મળવાનો જ ઓફિસમાં.
હમ બિલકુલ.
હું ચાહક હોઉં તો કોક દી આવું, કોક દી ન આવું.
હા
હું ચાહક નથી, હું તો નોકર ચાકર છું, તો ચાકર છું એટલે હું અચૂક તમને મળવાનો.
હમ
એમ સહકારી ક્ષેત્રમાં બધા લાભાર્થીઓ હોય છે, એટલે એ ખસકે નહીં, એને કહેવાય ફિક્સ વોટિંગની એ જે પેટર્ન જે છે તે.
હમ હા બિલકુલ બિલકુલ.
હવે Jayesh Radadiya તો અત્યારે સહકારી ક્ષેત્રનો પર્યાય શબ્દ છે સૌરાષ્ટ્રમાં.
હમ હમ
એટલે Jayesh Radadiya એક તો પાટીદાર, બીજો યુવાન, ત્રીજો વિઠ્ઠલ રાદડિયાના દીકરા, ચોથું સહકારી ક્ષેત્રના માંધાતા.
હા બિલકુલ.
આ બધી જ વાતોમાં એ ફિટ બેસે છે. અને ઇફકોના ડિરેક્ટર થઈને એણે બતાવી દીધું કે મને બેનર કોઈ મેટર કરતું નથી, તમે મેન્ડેટ આપો કે ન આપો, એ જીતી ગયા.
હમ હમ હા
તો હવે એણે પોતાની જાતને પ્રૂવ કરી બતાવી છે અને પાછો આવો યુવા ચહેરો છે ને પાટીદાર સમાજમાં લોકપ્રિય છે, કોઈ શંકા નથી.
હા
આમ સરવાળે તમને કહું તો એનું જે ચારેકોરથી પ્લસ માઇન પ્લસ થયું એટલે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ મને કમને પણ જયેશ રાદડિયાને જે એના અણવર બનવા તૈયાર થઈ ગયું હાઈકમાન્ડ, અને જાડેરી જાન જોડી અહીંયા રાજકોટમાં આપણે જોયું છે, બરાબર, બધાએ ગીત ગાયન મોજ કરી.
હમ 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 હા હા
હવે તમે કહો છો કે એને શું પદ મળે? મોટા ભાગે કહું છું કૃષિ મંત્રાલય અથવા તો ગૃહમંત્રી. ગૃહમંત્રી બહુ મોટી વાત છે, પણ એ એટલા માટે હોય કે ગૃહમંત્રી હોય ને તો તમે આમ આદમી પાર્ટીને કે બીજા કોઈ હરીફને બીજી રીતે હંફાવવા હોય તો ગૃહમંત્રી પદ હોય તો ફેર પડે.
અચ્છા. હમ બિલકુલ બિલકુલ.
કૃષિ મંત્રી કૃષિ હોતા હૈ, એમાં બીજું કંઈ કરવાનું હેઠે આવીને હીરામણ જેવું, તો એમાં કંઈ જાજુ કરવાનું થતું નથી.
હમ હા
પણ જો તમારો ગોલ એવો હોય અને એ Gopal Italia જેવા માણસને ખાળવા હોય તો તમારી પાસે એવું તાકાતવાળું ખાતું હોવું જોઈએ કે જેના આધારે તમે કંઈક કરી શકો ઈધર યા ઉધર.
હા હમ હા
તો આપણને મળતા સંકેત અનુસાર જયેશ રાદડિયાને ગૃહ મંત્રાલયનું ખાતું સોંપવાની વાતો ચાલી રહી છે.
હમ ખૂબ મોટી વાત સાહેબ તમે કરી.
જી,
સાહેબ, આ જયેશ રાદડિયાને કદાચ ગૃહ મંત્રાલય મળે તો હર્ષ સંઘવીનું શું થાય? કારણ કે એને તો ગૃહમંત્રી તરીકે એમની કામગીરી તો સૌ કોઈ જોઈ રહ્યા છે, ખૂબ સારી કામગીરી અત્યાર સુધી આમ જોઈએ તો કરી રહ્યા છે.
જો એ અત્યારે રાજ્ય કક્ષાના છે હર્ષ સંઘવીજી, રાજ્ય કક્ષા કે એટલે કેબિનેટનું તો ભાઈ ભૂપેન્દ્રભાઈ પાસે છે, રાજ્યમાંથી એને કેબિનેટમાં લઈ જાય અને આને ગૃહ રાજ્યમંત્રી બનાવે તોય વાત પૂરી થાય ને.
હા હમ હા હા હમ
અને એ તો આ જે કાઉન્સ નામનો શબ્દ છે એ કેવો છે, એ એકેડેમિકલી છે, તમે ગામડામાં ખાખી પહેરીને જાય ને પોલીસ માને, પછી ડીસીપી હોય કે કોન્સ્ટેબલ હોય કે પીઆઈ હોય કે જે હોય, ન્યા હંધાય, ન્યા ગૃહમંત્રી એટલે ગૃહમંત્રી.
હમ હમ એ ગૃહમંત્રી એટલે ગૃહમંત્રી એમ.
એમાં કોઈ એમ ન કે કે આ રાજ્ય કક્ષાના જયેશભાઈ છે એટલે એને અમુક વસ્તુ નહીં કરવાની, એવું કંઈ હોય નહીં.
હા,
ગામડામાં તો એક મુદ્દાનો કાર્યક્રમ, ગૃહમંત્રી આવ્યા, વાત થઈ ગઈ પૂરી.
હર્ષ સંઘવી છે જ ને. હા
અને હર્ષ સંઘવી અત્યારે તમે જુઓ, એમ તો કેબિનેટ તો ભાઈ ભૂપેન્દ્રભાઈ છે, પણ કોઈ ભૂપેન્દ્રભાઈ કરતા ગૃહમંત્રી તરીકે તમે જુઓ છે અત્યારે ચારે કોર ચકલા ઉડાડે છે કોણ?
હા, ક્યારેક તો એમ એમ કે ભૂપેન્દ્ર ભાઈ કરતા વધારે રોલ.
બિલકુલ છે. એટલે ભાઈ ઓલા કે મોરો કે ચકલા કોઈ બાજ નથી, આ રહ્યા બાજ થઈને ફરજ છે ને.
હા હા,
તો એ પ્રજામાં મતલબ નથી કે તમે કાઉન્સમાં શું લખો છો, સ્વતંત્ર પ્રભાને નીતિ વિષયક નિર્ણય નહીં લેવાના ને ઉપ ને ફલાણા ને રાજ્ય કક્ષાને કે એ પ્રજાને કાંઈ મતલબ નહીં.
બિલકુલ.
ગૃહમંત્રી એટલે ગૃહમંત્રી.
હમ
એટલે સંભવ છે કે હર્ષ સંઘવીને અપગ્રેડ કરીને કેબિનેટના ગૃહમંત્રી બનાવે અને ભાઈ Jayesh Radadiya ને રાજ્ય કક્ષાના બનાવે.
હમ હમ ખૂબ ખૂબ આભાર સર, આ અંગે આટલી ઇમ્પોર્ટન્ટ માહિતી આપવા બદલ.